પૂર્વ આફ્રિકા, કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે રાષ્ટ્રોમાં પાવનકારી વિચરણ તેમજ સાઉથ આફ્રિકા સ્મૃતિ યાત્રા કરી ભારત પધારતા મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદય પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજનું ભક્તિભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ભારતમાં મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંત ભક્ત મંડળ અને ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ મણિનગર પધાર્યા છે. પોણા બે માસ પર્યત પૂર્વ આફ્રિકાના કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા વગેરે રાષ્ટ્રોના વિવિધ મહાનગરોમાં તેઓ શ્રીએ આત્મસભર પાવનકારી સત્સંગ વિચરણ કરી સ્વામિનારાયણ મંદિર નાયરોબીમાં બિરાજમાન ઘનશ્યામ મહારાજ એકોતેરમાં પાટોત્સવની પરમ ઉલ્લાસભેર ઉજવણી કરી છે. સાઉથ આફ્રિકા સ્મૃતિ યાત્રા કરી સ્વદેશ ભારત પધાર્યા છે. સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે સંત મંડળ અને હરિભક્તો સહિત ઈસવીસન ઓગણીસો બાણુંમાં સાઉથ આફ્રિકા વિચરણ કર્યું હતું. આ સમયે પરમ પૂજ્ય આચાર્ય સ્વામી મહારાજ બાર સંત અને બાવન હરિભક્તો સહિત સાઉથ આફ્રિકા વિચરણ કર્યું. સ્મૃતિને તાજી કરવા મણિનગર સ્વામિનારાયણ ગાદીના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદય પરમ પૂજ્ય જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં સંત અને હરિભક્તો સહિત સાઉથ આફ્રિકા સ્મૃતિ યાત્રાનું આયોજન કરાયું હતું. સાઉથ આફ્રિકાના ઝિમ્બાબ્વે, કેપટાઉન, જ્યોર્જિયા વગેરે સ્થળોને પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય સ્વામી શ્રી મહારાજના પુનીત ચરણારવિંદ પાવન કરી સ્વદેશ ભારત પધાર્યા છે. નાયરોબીમાં જોમો કેન્યાટા આંતરરાષ્ટ્રીય હવા મથકથી કેન્યા એરવેઝમાં બિરાજમાન થઈ ભારતમાં મુંબઈ પધારી ત્યાંથી gujarat રાજ્યના સરદાર પટેલ હવાઈ મથકે ઉતરાણ કર્યું. પૂજનીય સંત અને અગ્રણી હરિભક્તો હવાઈ મથક પરમ પૂજ્ય જ્ઞાન મહોદય આચાર્ય સ્વામી મહારાજનું પુષ્પહાર ધારણ કરાવી પ્રેમાનંદ ભક્તિભાવભર્યું સ્વાગત કર્યું હતું. મણિનગર સ્વામિનારાયણ મંદિર પધારતા સંતોએ જ્ઞાન મહોદય આચાર્ય સ્વામી શ્રી મહાપુરુષનું પુષ્પહારથી સ્વાગત કર્યું. પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી હરિકૃષ્ણ મહારાજ સહ રથમાં બિરાજમાન થયા હતા. વિશ્વભરમાં સુપ્રસિદ્ધ સ્કોટિશ પાઇપ બેન્ડથી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડે મધુર સુરાવલી રેલાવી હતી. સંત હરિભક્તો સહ મંદિરના ગર્ભગૃહમાં પધાર્યા હતા. પરમ પૂજ્ય આચાર્ય સ્વામી શ્રી મહારાજે ઘનશ્યામ મહારાજની સંધ્યા આરતી, દર્શન, ભેટણ લીલા વગેરે સ્વાગત કાર્યક્રમો યોજાયા હતા.
પ્રેમ જય શ્રી સ્વામિનારાયણ. સેવક સાધુ ભગવત પ્રિયદાસ. શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સંત મંડળે તથા હરિભક્ત મંડળે સહિત ઈસ્ટ આફ્રિકા અને સાઉથ આફ્રિકાનું વિચરણ કરી, એટલે કે ભારતીય સંસ્કૃતિનો પ્રચાર કરી, સંસ્કાર આપી નવજુવાનોને અહીંયા પધાર્યા છે. અને આનંદની વાત તો એ છે કે ત્યાં જ્યાં જ્યાં સંતોએ સહિત આચાર્ય સ્વામીજી મહારાજે સત્સંગીઓ સહિત વિચરણ કર્યું, ત્યાં ત્યાં આપણે આ ભારતીય સંસ્કૃતિની જે આન બાન શાન છે, અયોધ્યાની રામલાલાનું જે નવું મંદિર બન્યું છે તેની પણ યશોગાન ગાયા છે. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.